Hello friend, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સો ગાઈસ, તો મોર્નિંગમાં આપણે થઈ ગઈ છે શરદી, કેમ કે કાલે બહુ બધી બારિશ આવેલી, એટલે બારિશમાં આપણે નહીં અને નહીં નાખ્યા હતા, એટલે પછી અત્યારે બારિશ થઈ ગઈ. બારિશ હતી તો પછી શરદી આવી ગઈ. આટલી બધી શરદી થઈ ગઈ છે કે દવાઈ મંગાવી છે, દવાઈ પીધી છે, તો પણ હું પીવું છું ચોકલેટ શેક. બોલો, તો પણ હું ચોકલેટ શેક પીવું છું, કેમ કે મને બહુ જ ભાવે છે. ચાલો, મોર્નિંગમાં ચોકલેટ શેક પીવું હોય ને આવી જાઉં. ચાલો ગાઈસ, અભી કન્ટિન્યુ રહીશું. આપણે પીએ ચોકલેટ શેક. આટલી શરદી હોવા છતાં પણ એમના વગર ના રહી.
એમાં તાત્કાલિક જાણ કરી દેવામાં આવે છે, કંઈ પણ બનાવ બને છે એના આધારે.
જી, આપ જોઈ રહ્યા છો જે માછીમારો છે તેમનું એક ગ્રુપ બનાવી દેવામાં આવ્યું છે અને આ જે ગ્રુપ છે તે ગ્રુપમાં તમામ જે ગતિવિધિઓ છે તે ગતિવિધિઓમાં બાદ નજર રાખવા માટે કહેવામાં આવ્યું છે. જોઈ શકો છો, પોલીસ દ્વારા જે દરિયાઈ તટ વિસ્તાર છે જ્યાં સૌથી વધુ ગતિવિધિઓ હોય છે ત્યાં બાદ નજર રાખવામાં આવી રહ્યો છે. સાથોસાથ જે સહેલાણીઓ છે તે સહેલાણીઓ અહીં આવી રહ્યા છે ત્યારે દરેકે દરેક જે લોકો છે તે લોકોને પણ ખાસ વિશેષ ધ્યાન રાખવા માટે જણાવવામાં આવ્યું છે.
આ તો આખું ભરાઈ ગયું છે ને.
આપણી સાથે સ્થાનિક જોડાયા છે. આ સ્થાનિક લોકોને પણ પોલીસે મિટિંગમાં જોડ્યા હતા. જે પોલીસે મિટિંગમાં જોડ્યા હતા, શું વાતચીત કરવામાં આવી?
તેના બકાલું લેવાઈ ગયું છે, તો બકાલામાં શું લીધું છે? આને શું કે મીનુ? અને છોડા લીધા છે, પછી ટામેટા લીધા છે, પછી લોકી લીધું છે, પછી સરસ મજાના ધનિયા લીધા છે, જોરદાર મસ્ત મસ્ત ધનિયા. ને આટલી સારી 2 કિલો કકડી લીધી છે મારા માટે, મને કકડી બહુ ભાવે છે. તો બકાલો બધું લેવાઈ ગયું છે અને ભાભી હવે છે ને મૂકી આવશે અંદર.
કાનોલી ઘરી આકે બે.
શું ખાય છે આ બધા? હાથ ગંદા ડડા આમ હોય, હે આમ હોય. આ કેમ બગડી ગઈ કેરી?
કાચી હતી ને એટલે.
મેં નાચું આજ છમ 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 છમ. વાવ, કેટલી મસ્ત બારિશ થઈ છે ને.
આટલું ક્લીન પાણી ના હોય તો બારે, એ તો બહાર તો કચરાનું પાણી હોય, એટલે આપણે તો ફળિયાનું પાણી છે. તો ફ્રેન્ડ્સ, તો અમારે ત્યાં અત્યારે બારિશ બહુ જ ચાલુ છે. અત્યારે વિડીયો કરું છું કેમ કે એમનું રીઝન એ છે કે બારિશમાં જવાય એવું છે નહીં. એકચ્યુઅલી ફોન ખરાબ છે, પણ તમે વિડીયોમાં થ્રુ જોઈ શકો છો કે અહીંયા પર કન્ટિન્યુ બારિશ ચાલુ જ છે અને હું છે કે વિડીયો શૂટ કરું છું. થોડો ડર પણ લાગે છે, કેમ કે વરસાદ જ એટલો બધો છે કે ડર લાગે એવું છે. અને પ્લસ કે વીજળીને એવું બધું બહુ ચાલુ છે, તો વીજળીને એવું થાય છે. શું કરવું છે? ત્યાં ના જવાય, આ બાવ છે. તો ગાઈસ, ચાલો, અમારો બ્લોગ જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર મહાદેવ, બાય. ફ્રેન્ડ્સ, તો આજે પણ તમે જોઈ શકો છો અમારે ઉનાની અંદર બારિશ પડી રહી છે, જે બહુ ધોધમાર બારિશ ચાલુ છે અને વાવાઝોડું જેવું પણ બહુ જ છે. અને જો ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા ક્યારનો. અમારે ફળિયામાં તો આટલું આટલું પાણી આવી ગયું છે અને મારા મધરને એ લોકો ઘરે બી નથી અને બારિશ બહુ આવી છે અને ડર બી લાગે છે. જો બધામાં પાણી ભરાઈ ગયું છે. શું કરવું છે? બાપ રે, અંદર જતો રે, અંદર જતો રે. Oh my God, oh my God, બસ. તો ગાઈસ, મારું એક ચપ્પલ ગુમ થઈ ગયું છે, ગોતવું પડશે. મને નાવાની ઈચ્છા છે પણ મને ડર લાગે છે, કેમ કે વીજળી બહુ થઈ છે અને પાણી બહુ જ પડે છે અત્યારે અને બહુ જ વરસાદ ચાલુ છે. વિડીયોમાં તમને દેખાઈ રહ્યો છે કે કેટલો વરસાદ ચાલુ છે અહીંયા પર અમારે. તો વરસાદ અમારે બહુ જ ચાલુ છે અત્યારે. ફ્રેન્ડ્સ, અમારે તો અત્યારે બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે, પાણી જોઈ શકો છો. Good morning. અહીંયા પર જોઈ શકો છો કેટલી સારી બારિશ છે. આજે અત્યારમાં બહુ બધી બારિશ પડી ગઈ છે. ગાઈસ, આરોહી, અહીંયા જો, બારિશ આવી છે અત્યારમાં આટલી. બરસો રે મેઘા મેઘા, બરસો રે મેઘા બરસો. વાવ કે તારો વાવ.